શ્રી કૃષ્ણ પુરુષોત્તમ વ્રસસુતમ વર્ણિન્દ્રમેશેશ્વરમ તુ અંગે પીઠમ સુખમ કરુ સદભક્તવૃંદાચિતમ કારુણ્યમૃતસાગરમ મુનિવરે સંસેવિતા અંદ્રિયમ વીરાશસિત સૂક્ષ્મવાસસમહં ધ્યાયામિ ધર્મં પ્રિયમ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવા. આપણે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર વાત કરી રહ્યા છીએ. એમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના એક અધ્યાયનું સાંભળી ચૂક્યા છીએ અને બીજો અધ્યાય સાંખ્યયોગ એના સાત શ્લોક સુધી આપણે સાંભળી ગયા છીએ. હવે આપણે આઠમા શ્લોકથી ગીતાના ઉપદેશની વાતો સાંભળવાની છે. એમાં આપણે આગળ આઠમા શ્લોકની અંદર અર્જુને શ્રી કૃષ્ણ પરમાત્માને કીધું કે પૃથ્વીનું નિષ્કંટક અને ધન ધાન્યથી સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો જે મારા ઇન્દ્રિયોને સુકવનાર શોકને દૂર કરી શકે. આગળ આપણે જોયું કે અર્જુને કૃષ્ણ ભગવાનને એમ કીધું કે મારો રથ આ કુરુક્ષેત્રના રણસંગ્રામના મધ્ય ભાગની અંદર લઈ જાઓ. ત્યારે કૃષ્ણ ભગવાનને મનમાં એમ છે કે અર્જુન મધ્ય મધ્ય ભાગમાં હું રથ એનો લઈ જઈશ એટલે અર્જુનમાં શુરવીરતા આવશે અને સુરાતન ચડશે અને યુદ્ધ માટે તૈયાર થશે. ત્યારે અર્જુનનો ત્યાં ગયા પછી અર્જુનને સંબંધીઓને જોયા પછી વધારે શોક વ્યાપ્યો છે. એટલે અર્જુન એમ કહે છે કે પૃથ્વીનું નિષ્કંટક, નિષ્કંટક એટલે કોઈ પણ આ પૃથ્વી ઉપર મારો દુશ્મન ન હોય. આપણે કહીએ ને કે આપણે ત્યાં રસ્તામાં જતા હોય તો નકરા કાંટા છે, એ રસ્તો કાંટાવાળો છે, ત્યાંથી ન ચાલતા. પણ એ રસ્તો કોઈએ સાફ જ કરી નાખ્યો છે, એ રસ્તા ઉપર એક પણ કાંટો જ નથી, એ રસ્તા ઉપર ચાલવાનું થાય તો આનંદ થાય. એટલે અર્જુન એમ કહે છે કે જે રસ્તા ઉપર ચાલવાથી કાંટા નથી, કે જે રાજ્ય મને મળે એ રાજ્યમાં મારો કોઈ દુશ્મન જ ન હોય, મારી સાથે કોઈ પણ વ્યક્તિને વેર જ ન હોય, એવું રાજ્ય કદાચ મને મળે તો પણ મારું જે આ ઇન્દ્રિયો કહેતા હાથ, પગ અને આંખો અને શરીર આખું જે ઢીલું પડી ગયું છે એ હવે એની અંદર હવે સુરાતન આવે એમ નથી. એટલે અર્જુન એટલા બધા ઢીલા પડી ગયા છે. કૃષ્ણ ભગવાન જ્યારે રૂક્ષ્મણીનું હરણ કરીને જ્યારે આવે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા એકવાર રૂક્ષ્મણીજીની પરીક્ષા કરે છે કે દેવી, મેં તમારું હરણ કર્યું અને તમારા ભાઈને માર્યો, તો તમને એમ થતું હશે કે કૃષ્ણ ભગવાને મારા ભાઈને માર્યો, તો તમને હજી પણ એમ થતું હોય કે મેં ભગવાન હારે લગ્ન કરી અને ભૂલ કરી છે, તો હજી તમે જઈ શકો છો. ત્યારે રૂક્ષ્મણીજીને અતિશય શોક વાપ્યો છે. એટલા બધા રૂક્ષ્મણીજી દુઃખી થઈ ગયા છે અને વિષાદમાં ડૂબ્યા છે કે પોતાના હાથની અંદર પહેરેલા કંકણ હતા ને એ એની મેળે જ હેઠા ઉતરી ગયા. થોડાક શબ્દોની અંદર રૂક્ષ્મણીજીને એટલો બધો શોક વ્યાપી ગયો કે તરત જ એનું શરીર એટલું બધું ઢીલું પડી ગયું અને શરીર સુકાઈ ગયું કે એની અંદરથી કંકણો એની મેળે નીચે સરી પડ્યા. એમ અર્જુને પોતાના સંબંધીઓને સામે જોયા એટલે અર્જુનને મનમાં એમ થાય છે કે જેના ખોળામાં હું રમ્યો છું, જેણે મને બાણવિદ્યા શીખવાડી છે, એની મારે સામે યુદ્ધ કરવું. એટલે અર્જુન એટલો બધો ઢીલો પડી ગયો કે એને હાથમાં કે પગમાં શક્તિ જ ન રહી કે હું આમની સાથે યુદ્ધ કરું. એટલે અર્જુન એમ કહે છે કે પૃથ્વીનું રાજ્ય શત્રુઓથી ભરેલું હોય છે, એ શત્રુઓ રહિત રાજ્ય મળે અને સંપત્તિહીન હોય તો પણ નકામું છે. સંપત્તિ વગરનું રાજ્ય મળે તો પણ નકામું, પણ કદાચ સંપત્તિથી ભરપૂર રાજ્ય મળે કે કોઈ પણ કમી ન હોય એટલી સંપત્તિ મારા રાજ્યની અંદર હોય. અરે પૃથ્વીનું રાજ્ય તો શું, પણ દેવતાઓનું આધિપત્ય પ્રાપ્ત થાય તો પણ મારો શોક દૂર નહીં થાય. આ શોક કેવો છે? તો ઇન્દ્રિયોને સુકવનાર છે. હવે અર્જુન એમ કહે છે કે આ એક પૃથ્વીનું રાજ્ય તો શું, પણ તેત્રીસ કરોડ દેવતાઓ છે. હવે દેવ સર્વે દેવતાઓનો રાજા મને બનાવવામાં આવે તો પણ આ મારે ઇન્દ્રિયોને જે ઢીલી પાડી દીધી છે એને હવે સુરત સુરાતનમાં લાવી શકે એવી કોઈ પરિસ્થિતિ જ નથી. અહીંયા આપણે આઠ શ્લોક સુધી, આઠમા શ્લોકમાં અર્જુન આવી રીતે ભગવાનને કહે છે. હવે નવમા શ્લોકમાં સંજય કહે છે કે ધૃતરાષ્ટ્રને સંભળાવે છે. આ ગીતામાં જે કૃષ્ણ ભગવાન અને અર્જુનનો જે સંવાદ થઈ રહ્યો છે એ ધૃતરાષ્ટ્ર ધૃતરાષ્ટ્રને સંજય સંભળાવે છે. આ નવમા શ્લોકમાં હે રાજા, નિંદ્રાને જીતનાર અર્જુન અંતર્યામી શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યે આમ કહીને પછી શ્રી ગોવિંદ ભગવાનને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા. એટલે સંજય ધૃતરાષ્ટ્રને એવું કહે છે કે ભગવાન અંતર્યામી છે, દરેક ના હૃદયની અંદર પરમાત્મા રહેલા છે. કોઈ પણ વ્યક્તિ ખૂણામાં જઈને પણ પાપ કરશે, અધર્મ કરશે, અનીતિ કરશે તો ભગવાન જોવે છે. એટલે ભગવાનને અંતર્યામી કીધા છે. એટલે ભગવાનને જાણે છે કે આ ભગવાન અંતર્યામી છે, એ ગોવિંદ ભગવાનને પોતે ચોખ્ખું અર્જુન એમ કહી દે છે કે હવે હું યુદ્ધ નહીં કરું એમ. એમ કહીને અર્જુન ચૂપ થઈ ગયા છે. અર્જુન લડવાનો નહોતો અને ભિક્ષાવૃત્તિ અર્થે યુદ્ધભૂમિ છોડવાનો હતો કે આ લોકોને મારવા એના કરતા મારે યુદ્ધભૂમિ છોડી દેવી હારી અને ભિક્ષા માગીને મારું પેટ ભરી લઈશ. એ જાણીને ધૃતરાષ્ટ્રને આનંદ થાય છે. આ રીતે અર્જુન સંજય જ્યારે ધૃતરાષ્ટ્રને કહે છે કે અર્જુને આવી રીતે ભગવાનને કીધું કે હવે હું યુદ્ધ નહીં કર્યું, ત્યારે ધૃતરાષ્ટ્રને આનંદનો ઉભરો આવે છે કે હવે યુદ્ધ અર્જુન નહીં કરે. એટલે આ જાણીને ધૃતરાષ્ટ્ર ખૂબ રાજી થયા હશે. પણ સંજયે અહીં તેમને બે વિશેષણો આપ્યા. પછી સંજય એના આનંદને પાછો શોકમાં ફેરવે છે.
અર્જુન પોતાના શત્રુઓને હણવામાં સમર્થ છે. સંજય ધૃતરાષ્ટ્રને એવું કહે છે કે અર્જુન ગમે એવો સામે યોદ્ધો આવે તો એને જીતવા માટેની શક્તિ અર્જુન ધરાવે છે. અર્જુન ઇન્દ્રિય જીત છે. દરેક ઇન્દ્રિયો ઉપર એને કાબુ છે. કોઈ પણ દોષ એને પીડી શકે એમ નથી. એની આંખ નિયંત્રણમાં છે, એના કાન નિયંત્રણમાં છે. જ્યારે દ્રોણાચાર્ય અર્જુનને બાણ વિદ્યા જ્યારે શીખવાડ શીખવાડતા હતા એ વખતે અર્જુનને કીધું કે તું નિશાન લગાય. એટલે અર્જુનને દ્રોણાચાર્યએ પરીક્ષા માટે થઈને એક ઝાડની ઉપર પક્ષી બેહાર્યું અને કીધું કે તારે એ પક્ષીની આંખ વીંધવાની છે, તું નિશાન લગાય. એટલે અર્જુને બાણ ખેંચ્યું અને પછી પૂછ્યું કે તને શું દેખાય છે? ત્યારે અર્જુન કહે છે કે મને ઝાડ દેખાય છે અને પક્ષી દેખાય છે, બીજું કાંઈ દેખાતું નથી. ત્યારે દ્રોણાચાર્ય કહે છે કે હે અર્જુન, બરાબર ધ્યાનથી નિશાન લગાવ. ત્યારે અર્જુને બાણ ખેંચી અને તીરની સીધે સીધી દ્રષ્ટિમાં નજર મિલાવી અને સીધી એ પક્ષીની આંખ ઉપર નજર કરી, એટલે કે હવે તને શું દેખાય છે? ત્યારે અર્જુન કહે છે મને હવે પક્ષીની આંખ સિવાય કશું દેખાતું નથી. એટલે આવા આવી રીતે પરીક્ષા કરીને કીધું કે હવે વીંધી નાખ. એટલે અર્જુન લડવામાં એટલો સુરવીર યોદ્ધો છે કે એ પોતે ધારે એને યુદ્ધમાં હરાવી શકે એવી એને બાણ વિદ્યા ગુરુ દ્રોણ પાસેથી પ્રાપ્ત કરેલી છે. એટલે સંજય ધૃતરાષ્ટ્રને એમ કહે છે કે અર્જુન શત્રુઓને હણવા માટે સમર્થ છે, કેતા શક્તિમાન છે. અર્જુન ઇન્દ્રિયોને જીતેલો છે અને ઇન્દ્રિયો જેણે જીતી હોય એનો જ વિજય થાય છે. એમ કહીને સંજયે ધૃતરાષ્ટ્રના આનંદને દૂર કરી દીધો અને ફરી પાછો નિરાશામાં ડૂબાડ્યો. વળી થોડા વખત માટે કુટુંબ પ્રેમને લીધે ઉત્પન્ન થયેલા જૂઠા મોહમાં ડૂબ્યા છતાં શિષ્ય તરીકે ઉત્તમ ગુરુ શ્રીકૃષ્ણને શરણે ગયો છે. જે શ્રી શ્રીકૃષ્ણ કોણ છે? ઋષિકેશ છે, ઇન્દ્રિયોના સંચાલક છે, પ્રાણ શક્તિઓના નિયંતા છે, સર્વશક્તિમાન છે, પોતાના વિચારો અનુસાર કામ લે કામ લેવા સમર્થ છે. તેથી અર્જુન પાસેથી જે ઈચ્છશે તે કામ લઈ શકશે. આમ વાત કરી સંજયે ધૃતરાષ્ટ્રના આનંદના મિનારાઓને તોડી નાખ્યા.
અહીંયા આપણે નવ શ્લોક સુધી શ્રીમદ ભગવદ્ ગીતાના સાંભળ્યા છે. હવે આગળ દસમા શ્લોકની અંદર, હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, સેનાઓના મધ્યે જે આ પ્રમાણે ખેદ પામતા અર્જુન પ્રત્યે ઋષિકેશ ભગવાન મલકાતા હોય તેમ આ વચન બોલ્યા. એટલે અહીંયા દસમો શ્લોક છે એ આપણે વાંચીએ છીએ ખાલી. દસમા શ્લોકનો જે ભાવાર્થ છે એ આપણે આગળના વિડીયોમાં લેવાનો છે. એટલે ધૃતરાષ્ટ્ર ને મનમાં જે આનંદ વ્યાપ્યો છે, એટલે ભગવાન એ આનંદને તોડી નાખશે અને અર્જુનને યુદ્ધ માટે તૈયાર કરશે. હવે આપણે ગીતાના બધા શ્લોકોને ભાવાર્થ સાથે આપણે સાંભળવાના છે. એટલે આપણે નાના વિડીયો એટલા માટે લઈએ છીએ કે કોઈ પણને આ વિડીયો સાંભળવો હોય તો થોડા સમયમાં એમને કંટાળો ન આવે. અને ગીતાનો ઉપદેશ ભગવાને આપણા જીવ જીવના મોક્ષ માટે અને માણસ જ્યારે પરિસ્થિતિથી હારી જાય કે એના જીવનની અંદર દુઃખની પરિસ્થિતિઓ ઊભી થાય એવા સમયમાં પણ માણસને ધીરજ રહે એના માટે થઈને આ ગીતાનો ઉપદેશ શ્રી કૃષ્ણ ભગવાને આપ્યો છે. એ અર્જુન અને શ્રી કૃષ્ણ પરમાત્મા એ નિમિત્ત માત્ર પાત્ર ભજવે છે. એમાંથી જો ગીતાનો ઉપદેશ શ્રી કૃષ્ણ પરમાત્માએ અર્જુનને ન જ આપ્યો હોત તો આજ આજે આપણને આ વિશાળ ગીતા ન મળત. અને ગીતા સાંભળ્યા પછી ઘણાના જીવનોના પરિવર્તનો થયા છે, વ્યસનો છોડ્યા છે. જે વ્યક્તિ પોતાને પોતાના જીવનથી હારી ગયો હોય તે પણ અને આત્મહત્યા કરવા માટે ગયેલા પુરુષોને પણ ગીતાના ઉપદેશે પાછા વાળ્યા છે. એટલે ગીતા એક મહાન ગ્રંથ છે. એને અનેક સંસ્થાઓ, અનેક વક્તાઓ સારી રીતે રજૂ કરી અને જન જન સુધી પહોંચાડી રહ્યા છે. આપણે પણ એક એવો જ પ્રયાસ કરીએ છીએ કે ગીતાના શ્લોકોને નાના બાળકથી લઈને વડીલો સુધી પણ એ શ્લોકોને સાંભળે એવા ભાવથી આપણે વિડીયો બનાવીએ છીએ. આમાં કોઈ કમાવાની ભાવના નથી કે કોઈ આપણે સ્વાર્થ નથી. બસ એક અડધો કલાક આપણે ભગવાનના ગુણોને કે અર્જુન અને કૃષ્ણ ભગવાન જે રણસંગ્રામની અંદર વાતચીત કરી રહ્યા છે એ આપણે સાંભળીએ એટલી વાર પણ આપણું મન ભગવાનના અંદર પરોવાયેલું રહે. અને જો આપણો અંત સમય આવે અને ત્યારે જો અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન રણસંગ્રામની અંદર ઊભા છે આવું દ્રશ્ય પણ આપણને જો સાંભળી આવે તો આપણને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. અને આપણને નરકમાં જવાનું થતું હોય તો પણ જો અંતકાળે ભગવાન યાદ આવી જાય તો આપણને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે.
આ ભાવથી આપણે આ વિડીયો બનાવીએ છીએ. હવે અહીંયા આપણે આ વિડીયોને સંપૂર્ણ કરીએ છીએ. અને જે ભક્તો જે પણ ભગવાનને માનતા હોય, માતાજીને માનતા હોય, શંકર ભગવાનને માનતા હોય, કૃષ્ણ ભગવાનને માનતા હોય કે રામચંદ્ર ભગવાનને માનતા હોય, તે સર્વને એવા એવી જ ભાવનાથી જય શ્રી કૃષ્ણ, જય સચ્ચિદાનંદ કહી અને આ મારા વિડીયોને પૂર્ણ કરું છું.